આજે એક સાવ નવી જ પ્રકારનું જાદુ હું લઈને આવી છું. આમાં કોઈ પણ જાતનું સેટિંગ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે પત્તાને કાતર મારી લઈએ, ટીપી લઈએ. હવે આમાંથી તમે 20-20 પત્તા પણ જુદા કાઢી શકો, 16-16 પત્તા પણ આ જુદા કાઢી શકો. એટલે કે આ જાદુ 16-16 પત્તાનું પણ થઈ શકે અને 20-20 પત્તાનું પણ થઈ શકે, પણ આપણે બહુ ગણતરી ન કરવી પડે એટલે 16-16 પત્તાનું કરીએ. તો પહેલાં અહીંયા 16 પત્તા જુદા કાઢવાના. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. આ 16 પત્તાની એક ઢગલી કરી, 16 પત્તાની બીજી ઢગલી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. હવે આ પત્તા નકામા છે, એનું આપણે કંઈ કામ નથી, એ આપણે બાજુમાં મૂકી દઈએ. તમારે આ બે ઢગલી ઉપર જ ધ્યાન આપવાનું છે. આ એટલું સહેલું જાદુ છે ને કે મારી જોડે જોડે તમે કરતા જશો ને તો પણ તમને આવડી જશે ને તમારાથી થઈ શકશે. હવે આ કોઈ પણ એક ઢગલીને, આને અથવા આને કટ કરી લેવાની, અડધી કાપીને અડધા પત્તા અહીં જુદા મૂકી દેવાના. તમે આમાંથી પણ કરી શકો, આમાંથી પણ કરી શકો. આપણે આમાંથી કરી છે, અડધા પત્તા અહીંયા જુદા મૂક્યા. હવે આ ઢગલીમાંથી કોઈ પણ એક પત્તું ખેંચવાનું છે. કેમેરામાં બતાવી દેજો ખેંચીને, બે નથી ને. એને આ ઢગલી ઉપર મૂકી દો. જેમાં આપણે કટ કર્યું છે એ ઢગલી ઉપર એ પત્તું મૂકવાનું. જેમાંથી આપણે પત્તું ખેંચ્યું એ 15 પત્તા એ આની ઉપર મૂકવાના. હવે તમે જુઓ બરાબર, હવે shuffle કરવાનું છે, પણ એ shuffle કરવાની જુદી રીત છે. એક પત્તું ઉપરથી લેવાનું અને એક પત્તું નીચેથી લેવાનું. આમ ઉપરનું અને નીચેનું, આવી રીતે બધા જ પત્તાને shuffle કરવાના. જો એક ઉપરથી લેવાનું, એક નીચેથી લેવાનું, આવી રીતે shuffle કરવાનું છે.
એક પત્તું છેલ્લે રહ્યું એ ઉપર મૂકી દેવાનું. હવે જે આપણે કટ કર્યો હતી ને એમાં જે પત્તા જુદા રાખ્યા હતા એને ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. આ 11 પત્તા છે. તો આ ઢગલીમાં, આ shuffle કરેલી ઢગલીમાં 11મું પત્તું તમારું ખેંચેલું પત્તું હશે. હું જાણતી નથી કયું તમે ખેંચ્યું છે, પણ આમાં 11 પત્તા આપણે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને આ 11મું. આ હતું.
હા, એ જ હતું હો. એ કેવી રીતે?
બરોબર ને?
હા, બરાબર.
કેવું લાગ્યું આ જાદુ? તમે પણ કરી શકશો, મારી સાથોસાથ કરજો તો તમને પણ આવડી જશે.
હા, પણ હારું કાંઈ એ તો બરાબર છે, પણ થાય છે કેવી રીતે એ નથી સમજાતું.
બસ એ જાદુ, એ સમજવાનું ન હોય, એ જાદુ. આવજો.